ગાંધીધામના પડાણામાં આવેલા કારખાનામાં અચાનક આગ ભભૂકી ઉઠતા ભારે ધોડદામ મચી જવા પામી હતી. આ બનાવ અંગે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ગત તારીખ એક પાંચ સાતના સવારના અરસામાં પડાણાના સીમ વિસ્તારમાં આવેલ બાલાજી કાંટાની બાજુમાં કષ્ટભંજન ઇકો એનર્જી નામના કારખાનામાં આગનો બનાવ બન્યો હતો. કારખાનામાં અચાનક લાઇટ જતી રહેતા તપાસ કરવામાં આવતા ઇલેક્ટ્રિક પેનલમાં આગ ભભૂકી ઉઠી હતી. આ બનાવ અંગે અગ્નિશમન દળને જાણ કરવામાં આવતા તેઓની ટીમે કામગીરી હાથ ધરી અને અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. દોઢ બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતી. આ બનાવમાં અંદાજિત રૂા તેતાલીસ લાખનું નુકસાન થયું અનુમાન છે. પોલીસે આ બનાવ અંગે આગળની વધુ તપાસ હાથ ધરી છે.